જિંદગી મને રોજ શીખવે છે, જીવતા શીખ અને સાંધતા તેર તૂટશે પણ સીવતા શીખ. પ્રેમ અને વિશ્વાસ ક્યારેય ગુમાવતા નહીં, કારણ કે પ્રેમ દરેક સાથે નથી થતો અને વિશ્વાસ પણ દરેક પર નથી બેસતો. જિંદગીના તડકાને પણ સહન કરતા શીખો સાહેબ, એ છોડ મોટાભાગે સુકાઈ જાય છે જેનો ઉછેર છાયામાં થાય છે. વધારે સારા બનશો તો હેરાન જ થશો. બધું બધાના નસીબમાં ના હોય. તૂટી જઈએ એની પહેલાં છોડી દેવું સારું. બુફેનો જમાનો છે, નથી બેસતી હવે પંગત. સંગતમાં તો હર કોઈ છે પણ કહેવું કોને અંગત. ગમે એટલા રોકી લ્યો ખુદને પણ જે ગમે છે એના વગર ગમશે નહીં. સુખ પતંગિયા જેવું છે, જેમ એની પાછળ દોડો તેમ એ તમને વધુ ભટકાવે છે. દરેક સંબંધ કદાચ જીવનભર ન હોય પણ કોઈ સંબંધની યાદગીરી જીવનભર હોય છે.